નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર, એમાં આગળના ભાગથી મધ્યસ્થની શરૂઆત કરેલી છે. જેનો થિયરીનો વિડીયો ન જોયો હોય તો ઉપર આઈ બટનમાં ક્લિક કરી પહેલાં મધ્યસ્થની થિયરી અને સૂત્રો ખાસ તૈયાર કરી દેવા. ચલો, એના પછી આપણે આજે આ ભાગમાં જોઈશું ઉદાહરણ નંબર સાત. એક શાળાના ધોરણ દસની એકાવન છોકરીઓની ઊંચાઈનો સેમીમાં સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યો અને નીચે નીચેની માહિતી મેળવવામાં આવી, તો ઊંચાઈનો મધ્યસ્થ શોધો. અહીં આગળ ઊંચાઈ સેમીમાં આપેલી છે અને છોકરી છોકરીઓની સંખ્યા આપેલી છે. તો અહીં આગળ જુઓ, એકસો ચાલીસ સેન્ટીમીટર કરતાં ઓછી હાઇટ હોય તેવી ચાર છોકરીઓ છે, એકસો પિસ્તાલીસ કરતાં ઓછી હાઇટ હાઇટ હોય તેવી અગિયાર છોકરીઓની સંખ્યા આપેલી છે. તો અહીં આગળ આ જે બનશે એ વર્ગ, આપણે બીજો કોષ્ટક બનાવશું, એ આમાં વર્ગ તરીકે દર્શાવીશું અને બાજુમાં આવૃત્તિનું કોષ્ટક બનાવશું અને પછી આવશે છોકરીઓની સંખ્યા એટલે કે સી એફ સંચય આવૃત્તિ, બરાબર. એની પહેલાં આપણે શું કરીશું? તો અહીં આગળ આજે ઊંચાઈ સેમીમાં આપેલી છે એક વર્ગ સ્વરૂપે દર્શાવીએ. તો ચલો બાજુમાં એક કોઠો તૈયાર કરીશું. તો ઊંચાઈ એટલે કે વર્ગ અંતરાલ. ચલો વર્ગ તરીકે હું દર્શાવું તો એકસો ચાલીસ કરતાં ઓછી, પણ કેટલી ઓછી તો એ આપણને ખબર પડશે નહીં કે એકસો ત્રીસથી એકસો ચાલીસ કે એકસો પાંત્રીસથી એકસો ચાલીસ, એ ખબર નહીં પડે. તો શું કરશું આપણે? એકસો ચાલીસથી ઓછી ઊંચાઈ, બરાબર, એમના એમ રવા દઈએ. હવે જુઓ, એકસો પિસ્તાલીસ કરતાં ઓછી એ આપણને ખબર પડશે કે કેટલાથી, તો એકસો ચાલીસથી એકસો પિસ્તાલીસ સુધી. તો એકસો ચાલીસથી એકસો પિસ્તાલીસ, પછી એકસો પિસ્તાલીસથી એકસો પચાસ, પછી એકસો પચાસથી એકસો પંચાવન, એકસો પંચાવનથી એકસો સાહીઠ અને એકસો સાહીઠથી એકસો પચાસ, એકસો સાહીઠથી એકસો પોસઠ, એકસો સાહીઠ કરતાં ઓછી અને આ એકસો પોસઠ કરતાં ઓછી છે, બરાબર, એકસો પોસઠની ઉપર નથી. તો છેલ્લે શું આવશે? એકસો સાહીઠથી એકસો પોસઠ. હવે બાજુમાં જોઈએ આપણે આવૃત્તિ. આવૃત્તિ એટલે શું? તો પરફેક્ટ છોકરીઓની સંખ્યા. અહીં આગળ શું આપેલું જુઓ, એકસો પચાસ કરતો એકસો પચાસ સેન્ટીમીટર ઊંચાઈ કરતો ઓછી છોકરીઓની સંખ્યા ઓગણત્રીસ આપેલી છે. પછી ઓગણત્રીસમાં અગિયાર અને ચારનો પણ સમાવેશ થઈ જશે, બરાબર. એકસો પચાસ કરતો ઓછી એટલે બધી ઓછી, એમ ઓગણત્રીસમાં અગિયાર અને ચારનો સમાવેશ થશે. પણ આપણે ખાલી એટલી માહિતી મેળવવી હોય કે એકસો પચાસ અને એકસો પિસ્તાલીસની વચ્ચેની છોકરીઓ કેટલી, તેમાં શું કરવું પડે? ઓગણત્રીસમાંથી અગિયાર બાદ કરવા પડશે, બરાબર. તે મળશે આવૃત્તિ. તો પહેલાં અહીંયા આગળ એકસો ચાલીસ કરતો ઓછી છોકરીઓની સંખ્યા કેટલી? ચાર આપેલી છે, તો એ નક્કી અંક છે ચાર.
પછી જુઓ, એકસો પિસ્તાલીસ કરતાં ઓછી, એકસો પિસ્તાલીસ કરતાં ઓછી છોકરીઓ, તો એ કેટલી હશે? અગિયાર. તો ના, અગિયારમાં તો આ ચારનો પણ સમાવેશ થઈ જશે. તો આપણે શું કરશું? આ અગિયારમાંથી આ ચાર બાદ કરીએ એટલે આવશે સાત. તો એ સાત કોણ હશે? એકસો પિસ્તાલીસથી નીચેની પણ એકસો ચાલીસ કરતો ઉપરની, બરાબર? એટલે આ બંનેની વચ્ચેની સંખ્યાઓ કેટલી હશે? કે કેટલી છોકરીઓ હશે? સાત. એના પછી એકસો પિસ્તાલીસથી એકસો પચાસ, એકસો પિસ્તાલીસથી એકસો પચાસ એટલે ઓગણત્રીસમાંથી આપણે અગિયાર બાદ કરીએ તો નવમાંથી એક જાય એટલે આઠ અને બેમાંથી એક જાય એટલે એક, એટલે અઢાર. પછી એ રીતના એકસો પચાસથી એકસો પંચાવનની ઉંમર એ ઊંચાઈ હોય એટલી છોકરીઓની સંખ્યા કેટલી હશે? તો અહીંયા આગળ જો ઓગણત્રીસ પછી આવશે ત્રીસ અને દસ ચાલીસ એટલે અગિયાર, બરોબર ને? આ ચાલીસમાંથી ઓગણત્રીસ બાદ કરવાના એટલે કેટલા આવશે? અગિયાર. ચલો, પછી આ બંનેનો તફાવત એટલે આવશે છ. એકસો પંચાવનથી એકસો સાઠ ઊંચાઈ હોય એવી છોકરીઓની સંખ્યા છ હશે. પછી એકસો સાઠથી એકસો પોસઠ, તો એ આગળ કેટલી આવશે? એકાવનમાંથી છેતાલીસ બાદ કરો એટલે સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન એ પાંચ. તો એ છોકરીઓ કેટલી હશે? એકસો સાઠથી એકસો પોસઠની વચ્ચે ઊંચાઈ હોય એવી છોકરીઓની સંખ્યા હશે પાંચ. હવે એના પછી આવશે સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ એટલે બનશે સી એફ. શું કહેવાય એને? C F. હવે સંચય આવૃત્તિ કઈ રીતના શોધવાની? તો પહેલાં જે ચાર છે એ ચાર એમના એમ આવશે, પછી ચાર અને સાતનો સરવાળો થાય એટલે ચાર પ્લસ સાત બરાબર અગિયાર. પછી અગિયાર પ્લસ અઢાર, અગિયાર પ્લસ અઢાર તે આવશે ઓગણત્રીસ. ઓગણત્રીસ પ્લસ અગિયાર તો કેટલા આવશે? ત્રીસ, ચાલીસ. ચાલીસ પ્લસ છ એટલે છેતાલીસ અને છેતાલીસ પ્લસ પાંચ, પાંચ એટલે એકાવન. તો સંચય આવૃત્તિ કેટલી બનશે? એકાવન થશે, બરોબર? સંચય આવૃત્તિ એટલે થશે કુલ છોકરીઓની સંખ્યા. તો એ આગળ જુઓ, આ કુલ જે છોકરીઓની સંખ્યા આપેલી છે એ કેટલી હશે? તો સંખ્યા એ એકાવન હશે, બરોબર? તો એ આગળ પહેલાં આપણે એન શોધીએ. તો એન બરાબર છે તે અવલોકનની સંખ્યા, તો કેટલી? એકાવન. તો એ આગળ એકાવન. ચલો, એન ભાગ્યા બે, એન ભાગ્યા બે એટલે એકાવન ભાગ્યા બે, એટલે એનો જવાબ કેટલો આવશે? જો પચાસ લઈએ તો એના અડધા થાય પચીસ, એકાવનના એટલે પચીસ પોઈન્ટ પાંચ. આ બનશે આપણી સંચય આવૃત્તિ. હવે આ પચીસ પોઈન્ટ પાંચ એની નજીકની કોઈ સંખ્યા હોય તો એની સંચય આવૃત્તિમાં નજીકની સંખ્યા કઈ આવશે? પચીસ પોઈન્ટ પાંચની નજીકની સંખ્યા એ આવશે ઓગણત્રીસ. જો સંચય આવૃત્તિ પચીસ પોઈન્ટ પાંચ એન બાય ટુ કેટલી મળશે? પચીસ પોઈન્ટ પાંચ, એના નજીકની સંખ્યા ઓગણત્રીસ. તો હવે ઓગણત્રીસ વાળું ખાનું આપણે જોઈશું, બરોબર? એમાં વર્ગ કયો આવશે? એકસો પિસ્તાલીસથી એકસો પચાસનો. તો હવે આપણે આ મધ્યસ્થનું સૂત્ર મૂકીએ તો એમ બરાબર L plus N by two minus C F, નીચે આવશે એફ ગુણ્યા એચ. ચલો, આની અંદર કિંમત મૂકીએ. એલ એટલે શું? તો જે સંચય આવૃત્તિ મળી હોય એની નજીકની એના આગળની આવૃત્તિ, એટલે એના વર્ગની અધઃસીમા, તો કેટલી આવશે? એકસો પિસ્તાલીસ. તો એલ એટલે એકસો પિસ્તાલીસ પ્લસ, ચલો એન ભાગ્યા બે, તો એન ભાગ્યા બે કેટલા આવશે? પચીસ પોઈન્ટ પાંચ માઇનસ સીએફ. ચલો, સીએફ એટલે તો અહીંયા આગળ જો સંચય આવૃત્તિ કેટલી છે? ઓગણત્રીસ, તો એના ઉપરનો અંક, બરોબર, એના ઉપરની સંચય આવૃત્તિ તો કેટલી આવશે? અગિયાર. તો અહીંયા આગળ આવશે અગિયાર. નીચે એફ, એફ એટલે અહીંયા આગળ સંચય આવૃત્તિ કેટલી, વર્ગ કયું ખાનું પસંદ કર્યું? ઓગણત્રીસ, તો એના સામેની આવૃત્તિ કેટલી આવશે? અઢાર. તો અહીંયા આગળ એફ એટલે અઢાર ગુણ્યા એચ એટલે થશે વર્ગ લંબાઈ એકસો ચાલીસથી એકસો પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસથી એકસો પચાસ, પાંચ પાંચનો તફાવત છે, તો એચ આવશે પાંચ. ચલો, એકસો પિસ્તાલીસ પ્લસ ઉપરની કરો બાદબાકી. એ બાદબાકી કઈ રીતના કરીશું? તો પચીસ પોઈન્ટ પાંચ માઇનસ અગિયાર પોઈન્ટ જીરો, તો પાંચ જીરો એ આગળ આવશે ચાર અને એક, તો ચૌદ પોઈન્ટ પાંચ. તો ચૌદ પોઈન્ટ પાંચ નીચે આવશે અઢાર ગુણ્યા પાંચ. ચલો, એકસો પિસ્તાલીસ પ્લસ, હવે ઉપર જે બે સંખ્યાઓ આપેલી છે તમે એનો ગુણાકાર પણ કરી શકો. આપણે શું કરીશું? તો નીચે આ પોઈન્ટ કાપી નાખીશું, એટલે આ રીતના થાય એકસો પિસ્તાલીસ, તો નીચે શું આવશે? અઢાર, અને પોઈન્ટ પછી એક અંક એટલે નીચે આવશે દસ ગુણ્યા પાંચ. આ રીતના થાય ને? ચલો, એકસો પિસ્તાલીસ પ્લસ, હવે તો આના છેદ ઉડતા હોય તો છેદ ઉડાડીશું. ચલો, છેદ કઈ રીતના ઉડશે? તો પાંચે ઉપર નીચે ભાગ ચાલશે, તો એ આગળ બે પંચું દસ, તો ઉપર શું આવશે? તો પાંચે ભાગ ચાલશે, બરોબર. અહીંયા આગળ આ રીતના થાય બે પંચું દસ, તો ઉપર પાંચે કઈ સંખ્યા આવશે? પાંચ દુ દસ, પાંચ નવ પિસ્તાલીસ, ઓગણત્રીસ પંચું, પાંચ દુ દસ, ચાર વધશે, ઉપરથી આવશે પાંચ, પાંચ નવ પિસ્તાલીસ, તેમાંથી આ પાંચ પાંચ થઈ જશે કેન્સલ, એટલે શું વધશે? તો ઓગણત્રીસ નીચે અઢાર ગુણ્યા બે ગુણ્યા પાંચ. ચલો, એકસો પિસ્તાલીસ પ્લસ, ચલો હવે છેદ ઉડશે તો નહીં, તો શું કરવાનું? ઓગણત્રીસ પંચું પાંચ નવ પિસ્તાલીસ, વધી આવશે ચાર, પાંચ દુ દસ ને ચાર ચૌદ, અને નીચે અઢાર દુ છત્રીસ, તો એકસો પિસ્તાલીસ ભાગ્યા છત્રીસ.
ચલો, અહીંયા આગળ છત્રીસની જગ્યાએ કેટલા લઈએ આપણે? ત્રીસ લઈએ તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર. તો ચારે આપણે ભાગ ચલાવીએ અને ચેક કરીએ કે ચારે ભાગ ચાલે છે કે નહીં. છ ચોક ચોવીસનો ચાર વધી આવશે બે, ચાર તરી બાર, તેર, ચૌદ. ચલો, અહીંયા આગળ આવશે એક ઝીરો ઝીરો, બરોબર. હવે શું આવશે? ભાગ ચાલતો નથી તો ઉપર આવશે પોઈન્ટ, નીચે આવશે ઝીરો. હજુ ભાગ નહીં ચાલતો એટલે આગળ ઝીરો, નીચે આવશે ઝીરો, બરોબર. આ રીતના થશે. ચલો, પછી ત્રણે ભાગ ચાલશે તો ત્રણ તરી છ દુ બાર, છ તરી અઢાર નો આઠ વધી એક, ત્રણ ત્રણ નવ એક દસ વધી જશે તો બે એ ભાગ ચલાવીએ. છ દુ બારનો બગરો વધી આવશે એક, ત્રણ દુ છ ને એક સાત, છત્રીસ દુ બોતેર. ચલો, કેટલા વધશે? ઉપર આવશે દસ, દસમાંથી બે જશે એટલે આઠ, નવ, નવમાંથી સાત જોઈએ એટલે બે, અહીંયા આગળ આવશે જીરો. ચલો, આટલો જવાબ લઈએ ચાર પોઈન્ટ જીરો બે, તો એકસો પિસ્તાલીસ પ્લસ ચાર પોઈન્ટ જીરો બે, તો એકસો પિસ્તાલીસમાં ચાર ઉમેરો, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, તો એકસો ઓગણપચાસ પોઈન્ટ જીરો બે આ બનશે આપણો મધ્યસ્થ. તો આ રીતના મધ્યસ્થ શોધી શકાય. જે છોકરીઓ આપેલી છે એમની ઊંચાઈનો મધ્યસ્થ કેટલો હશે? એકસો ઓગણપચાસ પોઈન્ટ જીરો બે. પહેલાં શું કરવાનું? છોકરીઓની સંખ્યા આપેલી છે એના પરથી આવૃત્તિ શોધવાની. પરફેક્ટ અહીંયા આગળ એકસો ચાલીસથી એકસો પિસ્તાલીસની વચ્ચેની જે ઊંચાઈ હોય તેવી છોકરીઓની સંખ્યા કેટલી છે એ શોધવાની. એના પછી સંચય આવૃત્તિ, પછી સૂત્ર મૂકીશું, એની અંદર કિંમત મૂકીએ તો જવાબ આવશે મધ્યસ્થ એમ બરાબર એકસો ઓગણપચાસ પોઈન્ટ જીરો બે. તો અહીંયા આગળ આપણે ઉદાહરણ નંબર સાતની ચર્ચા કરી. હવે આના પછીના ભાગમાં આપણે ઉદાહરણ નંબર આઠની ચર્ચા કરીશું.